તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમેરિકાના પ્રવાસે છે, જ્યાં તેઓ અમેરિકી રાષ્ટ્રપતિ જો બાઇડન સાથે ચાંદીના ટ્રેનનું મોડલ ગિફ્ટ આપી છે. ફર્સ્ટ લેડી જીલ બાઇડનને પશ્મિના શોલ પણ ગિફ્ટ આપવામાં આવી. આ સુંદર મોડલ મહારાષ્ટ્રના કારીગરો દ્વારા બનાવવામાં આવ્યું છે. મહારાષ્ટ્રે તેના સિલ્વર વર્ક માટે પ્રખ્યાત છે. આ મોડલ બાણું પોઈન્ટ પાંચ ટકા ચાંદીથી બનેલું છે. આમાં ખૂબ જ સુંદર કામ કરવામાં આવ્યું છે. તેમાં કોતરણી, રેપોસે અને ફિલિગ્રી જેવી ઘણી પરંપરાગત તકનીકોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ મોડેલ સ્ટીમ એન્જિનના યુગની યાદી અપાવે છે. તેમાં કલા અને ઇતિહાસનું મિશ્રણ જોઈ શકાય છે. આ મોડેલ દ્વારા ભારત અને America વચ્ચેના મજબૂત સંબંધોને બતાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. તો મુખ્ય કોચની બંને બાજુ દિલ્હી દિલવારે અને એન્જિનની બંને બાજુમાં પણ ઇન્ડિયન રેલવે લખેલું છે, તે હિન્દીમાં પણ લખવામાં આવ્યું છે. આ લખાણ ભારતમાં પેસેન્જર ટ્રેનો પર બિલકુલ એવું જ છે. તો બે ભેટ આપવામાં આવી છે, એક ચાંદીની ટ્રેન અને બીજી પશ્મિના શોલ તેમને ગિફ્ટ આપવામાં આવી છે, જે ભારત અને અમેરિકાના સંબંધોને મજબૂત કરવા માટેનો પ્રયાસ છે. મુખ્ય કોચની બંને બાજુ દિલ્હી દલવારે અને એન્જિનની બંને બાજુ ઇન્ડિયા રેલવે લખેલું છે, તે હિન્દી ભાષામાં પણ લખવામાં આવ્યું છે અને આ લખાણ છે તે ભારતમાં પેસેન્જર ટ્રેન પર જોવા મળે તેવું જ જોવા મળી રહ્યું છે. તો વડાપ્રધાને આ બંને ગિફ્ટ આપી છે, જેમાં કોતરણી, રેપોસ, ફિલિગ્રી જેવી ઘણી પરંપરાગત તકનીકોનો ઉપયોગ કરવામાં આવ્યો. મોડેલ સ્ટીમ એન્જિનના યુગની યાદ અપાવે તેવું છે અને તેમાં કલા અને ઇતિહાસનું મિશ્રણ જોઈ શકાય છે. આ મોડેલ દ્વારા ભારત અને America વચ્ચેના મજબૂત સંબંધોને બતાવવાનો પણ પ્રયાસ કરાયો છે. જ્યારે અમેરિકાની ફર્સ્ટ લેડીને પશ્મિના શોલ પણ ગિફ્ટ કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાલમાં અમેરિકાના પ્રવાસે છે, જ્યાં તેઓએ અમેરિકી રાષ્ટ્રપતિ જો બાઇડનને ચાંદીની ટ્રેનનું મોડેલ ગિફ્ટ આપ્યું. ફર્સ્ટ લેડી જીલ બાઇડનને પશ્મિના શોલ ગિફ્ટ આપી હતી.